નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આરએમ ન્યૂઝ ગુજરાતી. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ પંદર વિધાનસભા મત વિસ્તારના ગામોમાં ધર્મરથનું પ્રસ્થાન મહાકાલ સેના ગુજરાત અને બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં ગત તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ શક્તિપીઠ અંબાજી ખાતે ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં હવે જુદા જુદા તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં રાજપૂત સમાજ અને અઢારે આલમના લોકોને સાથે રાખી ધર્મરથનું પ્રસ્થાન મુળેજાથી શુભ શરૂઆત કરવામાં આવી, જેમાં જોશી વજેરામભાઈ એ મહેમાનનું કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું. ત્યારબાદ હવે મહાકાળી માતાના આશીર્વાદ લઈ એક નાની સભા યોજી મા ભવાનીના જયઘોષ સાથે મહાકાલ સેના ગુજરાત પ્રમુખ વિજયસિંહ ચાવડા અને મહાકાલ સેના બનાસકાંઠા પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું, જેમાં ધર્મરથ સાથે ગાડીઓનો કાફલો સાથે બાઇક સાથે રાજપૂત સમાજના યુવાનો, વડીલો સહિત અન્ય સમાજો પણ અસ્મિતાની લડાઈ અંતર્ગત ધર્મરથમાં જોડાયા છે.